જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધાય? મજામાં જશો? તો જો અમારા ઘરે પ્રિન્સુ આવી હે રમવા. જો પ્રિન્સુ ફોનમાં જોવે હે, ફોન કરે હે. કેને ફોન કરે છે બેન? મામાને. મામાને ફોન કરે? હલો કે તો? હા. તો જો પિન્સુ આજે અમારા ઘરે રમવા આવી હે ને આપણે સિલાઈનું કામ કરવાનું છે, તો એ પણ હમણાં કરી નાખશી ને. તો જોઈ રમે. હાલો કે તો પિન્સુ, હાલો કે. તો જોઈ રમે હે. અને હરીશ ગયો હે નિશાળે, તો આજે પિન્સુ આવી હે આપણા ઘરે રમવા, તો એ રમે હે રહી. જો. હા, હાલો કે. હા, એ કે તો. તાતા કે તો. બોલ તો ખરા. હા, આવી રહ્યો. હા. તો આપણે જો અહીંયા સંચાનું કામ કરી છીએ, ફોલ છેડા કરવાનું. અને વાં જો પિન્સુ બેઠી બેઠી ગાંઠિયા અને ચેવડો ખાઈ હે. તો આજ ઘરે કોઈ હે નહીં, પિન્સુ એકલી જ છે રમવામાં, એટલે એકલી એકલી બેઠી બેઠી ગાંઠિયા ને એવું ખાઈ હે, ચેવડો ની. કપડામાં સિલાઈ કરી હી અને ફોલ છેડા આપણે કરવાના હે, બધા થઈ જાય પછી આપણે બ્લાઉઝ સીવવાનું છે અને રસોઈ પણ કરવાની છે. તો જો કેવી એકલી એકલી બેઠી હે ને રમે હે ને દડો અને ચરખીથી ને ખુરશી ને બધું રાખીને પોતે બેઠી હે ને રમે હે. હેલો ગાઈસ, તો આપણું સાડીનું ફોલ છેડાનું કામ થઈ ગયું છે. અને પિન્સુએ જો નાઈ નાઈ કરી લીધી અને નાઈન પિન્સુએ નવા વાવા પહેરી લીધા ડાગલાવાળા. કા પિન્સુ? પિન્સુ કે માસી ચાંદલો કરવો, તો આપણે પિન્સુને ચાંદલો લગાડી દીધો. અને જો ઈ ગાંઠિયા ને ચેવડો ની ખાઈએ. જો ચાંદલો બતા, પિન્સુ ચાંદલો દેખાડો. ક્યાં ચાંદલો તારો? ચાંદલો ક્યાં? દેખાડતો, ચાંદલો દેખાડતો. આઈ રહ્યો કે તો આમ કરતો. હા, જો તો માથું ઓરાવ્યું આમાં પિન્સુ એ. કા પિન્સુ? હા, સરસ. બસ બસ, વીખાઈ જાય. હા, બસ, વીક કઢાય નહીં. હા, સરસ. તો જો પિન્સુ બેઠી બેઠી ખાઈ છે ને એને કપડાં આપણે ચેન્જ કરી નાખ્યા ને પિન્સુ નાઈ નાખ્યું, નાઈ નાઈ કરી નાખ્યું કા પિન્સુ? તો હાલો હવે આપણે ને બ્લાઉઝનું કામ એ કરી નાખીને ત્યારબાદ આપણે રસોઈનું. ગાઈસ, જેમ કે તમને ખબર છે કે આજ પિન્સુ મારા ઘરે આવી છે, એટલે આપણે રસોઈ કરવાની ઉપાધિ નથી. જો પિન્સુએ ચમચો ને બધું ગોતી લીધું છે રસોડામાં. કા પિન્સુ? ચા બનાવવા હાટું. પિન્સુ લઈ લે. એ ઓ ચમચો લઈ લે પાછો, માં રાખી આવી. અને પિન્સુએ જો અમારા બ્લેક કપડાં પહેર્યા છે ને ચક્કી અમારા ઘરે આવી બ્લેક બ્લેક. જો માં બેહી ગઈ ઝાડવા માથે, અહીંયા બેહી ગઈ. જો પિન્સુ, ચક્કી આવી.
તો આ પિન્સુ આપને હેલ્પ કરાવે રસોડામાં, રસોઈ બનાવવામાં. તો રસોઈમાં જો પેલા ચમચોમાં મૂકી આવી ઓટા ઉપર ઉંબરા આગળ ને ઝાકરીઓને કાઢીને રાખી દીધો હે. ને રમવાનું કામ ચાલુ કર્યું. હા, હવે ખાવાનું કામ ચાલુ કરે. ફરી ગાંઠિયા ખાવાની કોથળી ઉપાડી છે પિન્સુ બેને. આપણે ચા બનાવી, જેમ કે આપણે ઘરનું કામ ચાલુ છે તો બધા મજૂર આવ્યા હોય ને ચા પીવડાવવો પડે, તો એટલા માટે આપણે ચા મૂકી દીધો છે અને બસ હમણાં ઉકળી જાય ને એટલે દેવાનો છે. ને આજ તો સિમેન્ટની ગાડી પણ આવવાની છે, તો જાનું ગયા સામે, કેમ કે અમારું ઘર જરાક આમ અંદર છે ને મળે નહીં એટલા માટે તો સામે ગયા હે ગાડી લઈને, ગાડી એક્સેસ લઈને ગયા હે કે સિમેન્ટની ગાડી અહીંયા તેડતા આવે ગાડીવાળાઓને. ને પિન્સુ અહીંયા રમે હે રહી અને બધુંય જોવે હે રહીને. જો કા પિન્સુ, જો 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 નખરાડી હે આમાં પિન્સુ બેન, નખરારા હે થોડાક. આવું આવું જો કરતો પિન્સુ આવું. તો જો પિન્સુ કંઈક આમ રમે હે, જો જો. હા, તો આપણો ચા થઈ ગયો છે. હમણાં ઉફાણો આવી જાય એટલે આપણે ઉકાળી નાખી. અને પિન્સુ જો અહીં રમે છે અને જાનુ ગયા છે સિમેન્ટવાળાને સામે. તો હજી આપણે સિમેન્ટની ગાડી આવી નથી, હવે આવી જશે, કેમ કે ઘર અમારું જીરીક અંદર છે ને એટલે મળે નહીં, એટલા માટે સામે ગયા છે ગાડી લઈને એને તેડવા માટે. અને જો પિન્સુ અહીં રમે છે ને રાડું પાડે ને એવું કરે છે રહી. અને આપણે ચા બનાવી નાખી. છતમાં ટેકાન ચોકાન કે ને એવું તો બધું લાગી ગયું છે, હજી સીડી ઉતારવાની બાકી છે. તો બધું થઈ જાય ને તો ટાઈમ મળશે ને તો તમને બતાવશું, જાશું ને તો ન્યા કરે, કેમ કે કામ હોય ને એટલા માટે. હમણાં સિલાઈનું ને એવું બધું કામ હોય. તો જો ખખડાટ પિન્સુ કરે છે. પિન્સુ અહીંયા જ છે મારી બાજુમાં. તો જુઓ, પિન્સુ આવે ને એટલે અમારે જો આ રીતના કંઈક રમતી હોય તો કાથરોટ ને સીસા ને મૈંડી બધું કાઢવા. અને ચામાં પણ સરસ મજાનો આપણો ઉફાળો આવી ગયો છે. શું એ એને શું કરું? રમો. જો પાણી ઢોળાણું. તો હાલો હવે પાણી ઢોળાણું ને પેલા પોતું મારી દઈ અને ત્યારબાદ આપણે ચા પણ થઈ ગયો ને એને પણ ગાળી લઈ આપણે અને પછી આપણે દઈ દેશું. હમણાં પાણીનો શીશો ઢોળી નાખ્યો અને હવે પિન્સુ ગઈ હે નળે શીશો ભરવા, તો નળ ખોલે હે પણ એનાથી ખુલતો નથી. તો હાલો આપણે જાય અને એને ભરી દઈ પિન્સુ શીશો. કા પિન્સુ, નથી ખુલતું નળ? લાવ ખોલ દઉં, લાવો. હાલો રાખો શીશો, શીશો રાખ, શીશો રાખ. હાલો ખુલ્લો નળ, શીશો રાખો.
રાખ રાખ રાખ. હા, રાખે ને નીચે હરખો. હા, એમ આમ. તો જુઓ, આમાં પિન્સુ આવડી ખે તો એને ખબર પડે કે વિછાડવો પડે શીશો એટલે. તો આ જો મારી ભાણી આવી છે ને મને કામ કરાવે છે, શીશા વિછળીને ભરાવે છે. જો ઢોળો, હા એમ. લાવ હું ઢોળી દઉં, લાવ. હા લાવ, ઢોળ નાખીએ આપણે. હાલો ઢોળાઈ ગયું. હાલો લાવ હું ખોલ દઉં, લાવ. તો આપણે ફરી નળ ખોયલો છે અને પિન્સુ જો ધોઈને આમાં ભરે, ભરી લે, ભરી લે. હાલો હાલો હવે કરી દ્યો બંધ. બંધ કર, બંધ કર. નથી થતું? લાવ હું કરી દઉં, લાવ. હાલો થઈ ગયું બંધ. ખોલું પાછું? હવે ન ખોલે. શીશો લઈ લે, શીશો લઈ લે, ભૂ પી લે. તો જવો આમાં પિન્સુ બેન, આમાં પિન્સુ બેન રમે હે, ભૂ પીવે હે. આખો શીશો ભરાઈ ગયો એટલે એનાથી ઉપડે. ઓહો, ઉપાડી લીધો. હા, ઓહો ઓહો, લાવો લાવો, પીવરાવું. આઈટ. તો જો આ કાંઈક આવી રીતના રમે હે આમાં પિન્સુ. ચેવડો ને ગાંઠિયા ખાઈને ધરાણી એટલે પાણી પીવે હે. જો ઢોળીએ નાખ્યું. નથી જોતો ગલાસ? નથી રમવું હવે? ચાલો આપણે ચા ગાળી લઈ. પિન્સુ અહીં રમશે. નળ તો એનાથી ખુલશે નહીં કઈ, ખાલી એમ કરશે ટાઈઠી એટલા માટે. હાલો પિન્સુ, રસોડામાં જાવું હો. પાછળ પાછળ જો પિન્સુ હાલતી થઈ ગઈ તરત તરત જ. હું અહીં રમીશ તો મને મૂકીને ક્યાંક વયા જશે તો એટલા માટે. તો જો પાછળ પાછળ આવી ગઈ. હવે શંકર ભગવાન આગળ જોવે છે. તો આપણે ભગવાનને નાસ્તામાં ગાંઠિયા આપ્યા હતા, તો ભગવાન આગળથી પિન્સુએ ગાંઠિયા લઈ લીધા અને પિન્સુએ ખાઈ લીધું. કા પિન્સુ? તો આપણે ચા પણ હવે ગાડી લઈ, સરસ મજાનો થઈ ગયો છે. તો જેમ કે સિમેન્ટની ગાડી આવવાની હતી તો આવી ગઈ છે અને અમે પિન્સુ પોગી ગયા છે જોવા, ચા બનાવી. કા પિન્સુ? તો પિન્સુ જઈએ હા હલા આગળ. હા, ને ગાડી આમથી ગોલાઈ વરે છે.
હાલો ગાઈસ, તો બધા જો દ્વારકા હાલી હાલીને જાય છે ને અમારા ઘરે બેઠા જો દ્વારકાના દર્શન થઈ ગયા વિડીયો કોલમાં. તડકો ન ખાવો પડ્યો આપણે અને એમને એમ દર્શન થઈ ગયા. તમે પણ બધા દર્શન કરી લ્યો દ્વારકા વાળાના. જય દ્વારકાધીશ. તો આપણે જો ઘરે બેઠા બેઠા દ્વારકાના દર્શન થઈ ગયા. અટાણે આમ સિમેન્ટની ગાડી પણ આવી ને આપણે દ્વારકાના દર્શન થઈ ગયા. તો ફાઇનલી ગાડી આવી ગઈ છે સિમેન્ટની આપણી અને ત્યાં ઠેલાવાની છે. અંદર રાખે કે બારે એ હજી નક્કી નથી કર્યું. આપણે આપણા ફળિયામાં ઊભા છે ને સામે જ આપણું ઘર બને છે. ગાડી આવી ગઈ સિમેન્ટની અને હુતેણી ભૂડા તેથી ગયા હતા ને હજી ખાલી કરવાનું છકડાનો વાળો નથી આવ્યો આપણે.